નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. બોટાદના ભાંભણ ગામની પ્રાથમિક શાળાના ઓરડા જર્જરિત. 600થી વધુ વિદ્યાર્થીઓની સલામતી જોખમમાં, દિવાલોમાં મોટી તિરાડો પડી. બોટાદ જિલ્લાના ભાંભણ ગામની પ્રાથમિક શાળાના 2થી 3 ઓરડાઓ અત્યંત જર્જરિત હાલતમાં છે. આ શાળામાં ધોરણ 1થી 10ના 600થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. જર્જરિત દિવાલો અને તિરાડોને કારણે વિદ્યાર્થીઓની સલામતી જોખમમાં મુકાઈ છે. ભાંભણ ગામની શાળાના કેટલાક ઓરડાઓની દિવાલોમાં મોટી તિરાડો પડી ગઈ છે. આ કારણે કોઈપણ સમયે દુર્ઘટના થવાનો ભય સેવાઈ રહ્યો છે. ગ્રામજનોની રજૂઆતો બાદ ગાંધીનગર શિક્ષણ વિભાગની ટીમે સ્થળ તપાસ કરી હતી. તેમણે જર્જરિત ઓરડાઓને બંધ કરવાની સૂચના આપી હતી. હાલમાં વિદ્યાર્થીઓને અન્ય ઓરડાઓમાં બેસાડીને અભ્યાસ કરાવવામાં આવી રહ્યો છે. જે ઓરડાઓમાં હાલ અભ્યાસ ચાલી રહ્યો છે, તેમાંથી કેટલાકની દિવાલોમાં પણ તિરાડો જોવા મળી રહી છે. આ કારણે વિદ્યાર્થીઓ ભયના માહોલ હેઠળ અભ્યાસ કરવા મજબૂર છે. વિદ્યાર્થીઓએ પણ તાત્કાલિક નવી શાળા બનાવવાની માંગ કરી છે. ભાંભણ ગામના પૂર્વ સરપંચ અને વાલીઓએ શિક્ષણ વિભાગને જર્જરિત ઓરડાઓ અંગે અનેકવાર રજૂઆતો કરી છે. અધિકારીઓએ અનેકવાર તપાસ પણ કરી છે, પરંતુ વાલીઓના કહેવા મુજબ આજ દિન સુધી કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી. ગ્રામજનો, વાલીઓ અને વિદ્યાર્થીઓની માંગ છે કે સત્તાવાળાઓ આ સમસ્યાને તાત્કાલિક ધ્યાનમાં લે, વહેલી તકે શાળાનું રિનોવેશન કરાવે અથવા નવી શાળાનું નિર્માણ કરે, જેથી 600થી વધુ વિદ્યાર્થીઓ સુરક્ષિત વાતાવરણમાં અભ્યાસ કરી શકે. ભાંભણ પ્રાથમિક શાળાના આચાર્ય ભરતભાઈ માકણાએ પણ ઓરડાઓની જર્જરિત હાલત સ્વીકારી છે. તેમણે જણાવ્યું કે તેમણે આ અંગે ઉચ્ચ કચેરીમાં જાણ કરી છે. ગાંધીનગરની ટીમે તપાસ કરીને જર્જરિત ઓરડાઓ બંધ કરવાની સૂચના આપી છે. આચાર્યએ વધુમાં જણાવ્યું કે જો ખરેખર કોઈ દુર્ઘટના બને તો તેની જવાબદારી અમારી બને છે, તેથી આ પ્રશ્નનો તાત્કાલિક નિકાલ થાય તે જરૂરી છે. TV news Gujarati, Botad.